નમસ્કાર, ન્યૂઝ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું પંકજ શર્મા. શરૂઆત એક મહત્વપૂર્ણ ખબરથી કરીશું. ગુજરાતમાં કાતિલ ઠંડીમાંથી આંશિક રાહત મળી શકે છે. હવામાન વિભાગની ઠંડી અંગે આગાહી. ત્રણ દિવસ સુધી તાપમાનમાં વધારો થઈ શકે. રાજ્યમાં એકથી બે ડિગ્રી તાપમાન વધી શકે છે. ગુજરાતમાં ત્રણ દિવસ બાદ પારો ગગડી શકે છે. ગુજરાતમાં ત્રણ દિવસ બાદ ફરી ઠંડીનો ચમકારો આવી શકે. તાપમાન અંગે જોઈએ તો નલિયામાં સૌથી વધુ દસ ડિગ્રી ઠંડી નોંધાઈ છે, તો ભુજમાં બાર, રાજકોટ અને ડીસામાં તેર ડિગ્રી ઠંડી નોંધાઈ છે. સુરેન્દ્રનગરમાં તેર ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું, તો ગાંધીનગરમાં સોળ અને અમદાવાદમાં સત્તર ડિગ્રી તાપમાન નોંધાયું છે.
तापमान जो है अगले चार दिनों तक नो लार्ज चेंज में बना रहेगा विथ राइजिंग टेंडेंसी, जिसमें एक से दो डिग्री तापमान अगले चार दिनों तक और भी बढ़ सकता है, एक दो डिग्री। उसके बाद जो है तापमान में गिरावट देखी जाएगी।
તો ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ યથાવત છે. રાજધાની દિલ્હીમાં આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો યુપીના અનેક જિલ્લામાં દસ ડિગ્રીથી નીચે પારો પહોંચ્યો છે. બરેલી, લખનૌમાં સાત ડિગ્રીએ ઠંડીનો પારો પહોંચ્યો છે, જ્યારે પંજાબ અને હરિયાણામાં પણ હાડ થીજવતી ઠંડી પડી રહી છે. અમૃતસરમાં ચાર ડિગ્રીએ લઘુત્તમ તાપમાન પહોંચ્યું છે. રાજસ્થાનના ચુરુમાં શૂન્ય ડિગ્રીએ તાપમાનનો પારો પહોંચ્યો છે. શ્રી ગંગાનગરમાં ત્રણ અને જયપુરમાં છ ડિગ્રી તાપમાન જોવા મળ્યું. કોંગ્રેસના કેન્દ્રીય નેતૃત્વએ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનું આમંત્રણ ઠુકરાવ્યા બાદ હવે રાજનીતિ ગરમાઈ રહી છે. આ મુદ્દે હવે કોંગ્રેસમાં જ બે ફાંટા પડી ગયા છે. એક તરફ સોનિયા ગાંધી અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને રાજનૈતિક પગલું ગણાવી રહ્યા છે, તો બીજી તરફ ગુજરાત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ કેન્દ્રીય નેતૃત્વના આવા નિવેદનથી નારાજ થયા છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાએ સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરી હતી. તેમણે કહ્યું છે કે ભગવાન શ્રી રામ આરાધ્ય દેવ છે, દેશવાસીઓની આસ્થા અને વિશ્વાસનો વિષય છે, ત્યારે કોંગ્રેસ પક્ષે આવા રાજનીતિક નિર્ણય લેવાથી દૂર રહેવું જોઈએ. તો આ તરફ રામ મંદિર અંગે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનું પણ નિવેદન સામે આવ્યું. સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકીને શક્તિસિંહનું નિવેદન જોવા મળ્યું. કોંગ્રેસના નિવેદનને સમજ્યા વગર જુઠ્ઠાણું ચલાવાય છે એવું પણ તેમણે લખ્યું. જાણી જોઈને આમંત્રણ અંગે જુઠ્ઠાણું ચલાવાય છે. ભગવાન શ્રીરામની આસ્થા સાથે કોંગ્રેસ છે. મંદિરનું કામ પૂર્ણ નહીં છતાં પ્રતિષ્ઠા થઈ રહી છે અને ખોટા સમયે થઈ રહી છે. મંદિર પૂર્ણ થયા વગર પ્રતિષ્ઠા ધાર્મિક રીતે યોગ્ય નથી, ત્યારે કોઈ રાજકીય ફાયદા માટે ભાજપ આ કાર્યક્રમ આપે છે તેનો હિસ્સો ના થઈ શકાય. પૂરી આસ્થા સાથે યોગ્ય સમયે મંદિરના દર્શન કરીશું.
આજથી અયોધ્યા માટે પહેલી ફ્લાઇટ ઉડાન ભરશે. અમદાવાદથી અયોધ્યાની પહેલી ફ્લાઇટ ઉડાન ભરશે. અમદાવાદ એરપોર્ટથી થોડી વારમાં ટેક ઓફ થશે પહેલી ફ્લાઇટ. આ ફ્લાઇટ માટે રામભક્તો એરપોર્ટ પર પહોંચી ચૂક્યા છે. એરપોર્ટ પર રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા સાથે ભક્તોનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. એરપોર્ટ પર જય શ્રી રામના નારા લાગ્યા. પહેલી ફ્લાઇટમાં એકસો પચાસ શ્રદ્ધાળુઓ અયોધ્યા જઈ રહ્યા છે. અમદાવાદથી અયોધ્યાનું ભાડું બારથી તેર હજાર રૂપિયા છે.
પહેલી ફ્લાઇટથી બીજી સેકન્ડ ફ્લાઇટ, થર્ડ ફ્લાઇટ, એમ ફ્લાઇટો પર ફ્લાઇટો ચાલતી જ રહેશે. આપ જાણો છો કે સમગ્ર દેશની અંદર ગુજરાત દરેક બાબતમાં મોખરે રહ્યું છે, એટલે પ્રથમ જે ફ્લાઇટ જે રહેશે, દ્વિતીય જશે, તૃતીય જશે, એમ ક્રમાનુસાર ગુજરાતીઓ તો ત્યાં જવાના જવાના ને જશે જ.
વડોદરામાં અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. રોંગ સાઈડમાં બાઇક હંકારવું યુવકને ભારે પડી ગયું. જુપિટર ચોકડી પાસે ભૂલને કારણે ટ્રિપલ અકસ્માત થયો. રોંગ સાઈડમાં બાઇક ચાલક અન્ય બે બાઇક સાથે ટક્કર થઈ. સેકન્ડોમાં એક સાથે ત્રણ બાઇક અકસ્માતનો ભોગ બની ગયા. ભોગ બનનાર ત્રણેય બાઇક ચાલકોને નાની મોટી ઈજા પહોંચી છે. વધુ માહિતી સાથે વડોદરાથી સંવાદદાતા હાર્દિક દીક્ષિત જોડાયા છે. હાર્દિક, વડોદરામાં અકસ્માતનો આખો બનાવ સીસીટીવીમાં જોઈ શકાય છે. આ અંગે પોલીસે શું કાર્યવાહી કરી?
બિલકુલ પંકજ, ખાસ કરીને વાત કરીએ તો કેટલાક જે વાહન ચાલકો છે તેઓ ઉતાવળમાં જે છે અન્ય લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે આ સમાચાર જે છે તે બતાવવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય એક જ છે કે જે બે જવાબદાર વાહનો ચાલકો છે તેઓ જવાબદાર બને, કારણ કે રોંગ સાઈડે જતા જે વાહન ચાલકો છે તેમના કારણે અન્ય લોકોના જીવ જે છે તે જોખમમાં મુકાઈ શકે છે. સીસીટીવી જોઈ શકાય છે કે એક જે બાઇક ચાલક છે તે રોંગ સાઈડે જાય છે અને એની એક ભૂલને કારણે ત્રણ વાહકો વાહનો જે છે તે અકસ્માતનો ભોગ બને છે. અકસ્માતનો ભોગ બનનાર જે વાહન ચાલકો છે તેમને નાની મોટી ઈજા થાય છે. ત્યારે આ ઘટનાના સીસીટીવી જોયા બાદ પોલીસ હવે શું કાર્યવાહી કરે છે એ જોરું. અત્યાર સુધી આ સમગ્ર મામલે પોલીસે ગુનો દાખલ કર્યો નથી, પરંતુ એક વાત ચોક્કસ છે કે બે જવાબદારી ભર્યું જો વાહન ચલાવ્યું કે ચોક્કસથી લોકોના જીવ જે છે તે જોખમમાં મુકાઈ શકે છે. પંકજ.
જી જી હાર્દિક, આભાર માહિતી આપવા માટે. આ તરફ ગીર સોમનાથમાં વેરાવળ બંદર વિસ્તારમાં બેકાબુ મોપેડથી અકસ્માત થયો. મોપેડ ચાલકે કાબુ ગુમાવતા ખાડીમાં ખાબક્યો. આ તસવીરો જુઓ. લીવરનો વાયર તૂટી જતા બેકાબુ બની ગયું મોપેડ અને દરિયાની ખાડીમાં ખાબકેલા યુવકને સ્થાનિક લોકોએ બચાવ્યો. ખાડીમાં પડતા મોપેડ સવારનો વિડીયો પણ સામે આવ્યો છે.
અમદાવાદ પાલનપુર હાઈવે પર થયેલી એકવીસ લાખની આંગડિયાની લૂંટના સીસીટીવી સામે આવ્યા છે. અમદાવાદની જીઆર આંગડિયાનો કર્મચારી એકવીસ લાખનું દાગીના ભરેલ પાર્સલ લઈ અમદાવાદથી જોધપુર જવા નીકળ્યો હતો. ભરકવાડા નજીક એક હોટલ પર બસમાંથી કર્મચારી પોતાની પાસે દાગીના ભરેલો થેલો લઈ ચા નાસ્તા માટે નીચે ઉતર્યો હતો, જે બાદ કર્મચારી ચહેરાજી બસમાં ચડે તે પહેલા જ ત્રણ લોકોએ તેને આંતરી જમીન પર પછાડી તેના કબજામાં રહેલા દાગીના ભરેલી બેગ ઝૂંટવી નંબર પ્લેટ વગરની કારમાં ફરાર થઈ ગયા. આખા મામલાની જાણકારી મળતા જ આંગળીયા પેઢીના અન્ય કર્મચારીઓ હોટલ પર પહોંચ્યા. ત્રણ લૂંટારુઓ સામે ફરિયાદ નોંધાવાઈ છે. સીસીટીવીના આધારે હાલ પોલીસે તપાસ તેજ કરી છે. તો આંગળીયા કર્મચારીને ત્રણ લૂંટારુઓએ આંતરીને લૂંટ્યો હતો. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે હવે તપાસ હાથ ધરી છે. તસવીરોમાં જોઈ શકાય છે કે આખો આ બનાવ જે છે કઈ રીતે થયો. અમદાવાદ પાલનપુર હાઈવે પર આ દાગીનાની લૂંટ થઈ હતી. કેવી રીતે કર્મચારીને આંતરીને તેઓ લઈ જાય છે અને લૂંટ કરીને ફરાર થઈ જાય છે. જે લૂંટારુઓ હતા તેઓ નંબર પ્લેટ વિનાની ગાડીમાં ફરાર થઈ ગયા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા કિશોર તુવર જોડાયા છે બનાસકાંઠાથી. કિશોર, દિન દહાડે આ પ્રકારની લૂંટ અને એકવીસ લાખના દાગીના ઝૂંટવી લીધા, આ ખરેખર સનસનાટીભરી લૂંટ કહેવાય. પોલીસ પેટ્રોલિંગ ઉપર પણ સવાલ છે. હાલ પોલીસ કઈ દિશામાં તપાસ કરી રહી છે?
ચોક્કસથી અત્યારે તો પોલીસે સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે. જે ત્રણ ઈસમો છે તે ત્રણ ઈસમો આજે અમદાવાદથી જોધપુર જતી બસમાંથી જ્યાં આંગળીયા કંપનીનો કર્મચારી છે જે નાસ્તો કરવા જાય છે અને નાસ્તો કરીને જે હોટલમાંથી પરત જ્યારે બસમાં ચડવા જાય છે તે દરમિયાન જ ત્રણ ઈસમો તેને બસની પાછળ પકડીને લઈ જાય છે અને એકવીસ લાખ ના દાગીના, સોનાના દાગીના ભરેલ થેલાની લૂંટ ચલાવીને ફરાર થઈ જાય છે. અને તેના કલાકો વીતવા બાદ પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ત્યારે કંઈક ને કંઈક આ જે લૂંટ થઈ છે તેમાં જે જાણભેદુ હોવાના હોવાના લીધે જ પોલીસ દ્વારા આટલી લેટ ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે. અને તે ઉપરાંત પોલીસનું જે પેટ્રોલિંગ છે તેની સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે અને પોલીસ દ્વારા જે વીસ કલાક જેટલો સમય આ ફરિયાદ દાખલ કરવામાં લેવામાં આવ્યો છે તેને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. અત્યારે તો પોલીસ દ્વારા જે કર્મચારી લૂંટાયો છે તેની પણ તપાસ હાથ ધરવામાં આવી છે. પંકજ.
જી કિશોર, આભાર માહિતી આપવા માટે. રહેણાંક વિસ્તારમાં દીપડાના ઘૂસી જવાના બનાવો વારંવાર સામે આવી રહ્યા છે. હવે તો વાહન ચાલકો પર દીપડાના હુમલાના બનાવો પણ બની રહ્યા છે. વલસાડ જિલ્લાના પારડીના સરોધી ગામે દીપડાએ બાઇક પર જઈ રહેલા કાકા ભત્રીજી પર હુમલો કરી દીધો. કાકા પોતાની ભત્રીજીની ટ્યુશનથી લઈને બાઇક પર ઘરે જઈ રહ્યા હતા ત્યારે આ બનાવ બન્યો. દીપડાના હુમલામાં બંને ઘાયલોને હોસ્પિટલ લઈ જવાયા. આ તરફ દીપડાના હુમલાને કારણે સમગ્ર વિસ્તારમાં ખૂબ જ ડર વ્યાપી ગયો છે. વન વિભાગે દીપડાને પકડવા માટે પાંજરું ગોઠવ્યું છે.
તો વલસાડમાં દીપડાએ ફરી એકવાર દેખા દીધી છે. આ વખતે દીપડો કોઈ રહેણાંક મકાનમાં નહીં, પરંતુ વાહન ચાલક પર હુમલો કરતો જોવા મળ્યો છે. વલસાડ જિલ્લાના પારડીના સરોધી ગામનો આ બનાવ છે, જ્યાં કાકા ભત્રીજી બાઇક પર જઈ રહ્યા હતા ત્યારે દીપડાએ હુમલો કર્યો. વધુ માહિતી સાથે વલસાડથી સંવાદદાતા ભરત વાઢેર જોડાયા છે. ભરત, હવે દીપડાઓ વાહન ચાલકો પર હુમલા કરતા થઈ ગયા છે. વન વિભાગ હવે શું કહી રહ્યું છે? વારંવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે દીપડા દેખાવાની.
બિલકુલ પંકજ, જે રીતના રાજ્યભરની અંદર દીપડાની દહેશત વર્તાઈ રહી છે, વલસાડ જિલ્લો પણ બાકાત નથી. ગઈ વાત કરીએ તો વલસાડના પારડી તાલુકાના પરિયા ગામના જે મનોજભાઈ પટેલ કરી છે એ તેમને ભત્રીજી સાથે બાઇક પર જઈ રહ્યા હતા. સરોદી નજીક પહોંચતા જ અચાનક જ દીપડાએ બાઇક પર હુમલો કર્યો હતો. આ દરમિયાન છે બંને કાકા ભત્રીજીને ઈજા થઈ હતી, બંને નીચે પટકાયા હતા. જોકે તેઓને સામાન્ય ઈજા થઈ હતી અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ તેમને રજા આપી દેવામાં આવી છે, પરંતુ ગામની આજુબાજુ દીપડાની હવે હાજરીને કારણે ગામ લોકોમાં ભયનો માહોલ છે. બનાવની જાણ થતાં જ વન વિભાગની ટીમે સ્થળ પર પહોંચી અને દીપડાને ઝડપવા પાંજરું ગોઠવ્યું હતું, પરંતુ બે દિવસથી વન વિભાગના પ્રયાસો બાદ પણ હજુ સુધી દીપડો ઝડપાયો નથી. આથી લોકોમાં દહેશત છે. આ રીતે વલસાડ જિલ્લાના અન્ય વિસ્તારોમાં પણ આવી રીતે અવારનવાર દીપડાઓ દેખાવાની ઘટનાઓ બને છે. જોકે અત્યાર સુધી મોટે ભાગે છે દીપડાઓ કોઈ માનવ માણસ પર હુમલા કરવાના બનાવો ઓછા બને છે, પરંતુ આ વખતે જે રીતના પારડીના સરોદી નજીક જે રીતના આ રીતના દીપડાની હુમલાની ઘટના બની છે તેને લઈને લોકોમાં દહેશત છે અને વન વિભાગ પણ હવે દોડતું થયું છે અને દીપડાને ઝડપવા માટેના પ્રયાસો હાથ ધર્યા છે. પંકજ.
જી ભરત, આભાર માહિતી આપવા માટે. વાત હવે દાહોદની. દાહોદમાં રખડતા પશુનો આતંક જોવા મળ્યો. અહીંયા વ્રજ